મને સરકારની વિવિધ યોજનાઓની માહિતી ક્યાંથી મળશે?
એક ક્લિકથી.
અચ્છા.
તો આમાં મને કઈ કઈ યોજનાઓનો લાભ મળે એ કઈ રીતે જાણવું?
એક ક્લિકથી.
અરે વાહ! પણ અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી, એની માહિતી ક્યાંથી મળશે?
એ પણ એક જ ક્લિકથી. મારી યોજના પોર્ટલ, મારી બધી યોજનાઓ એક જ પોર્ટલ પર. સરકારની વિવિધ યોજનાથી લઈને તેના લાભ મેળવવા સુધીની બધી જ માહિતી મારી યોજના પોર્ટલ પરથી મળી જશે, એ પણ ફક્ત એક જ ક્લિકથી.
માહિતી તો મળી ગઈ.
એ પણ ઘરે બેઠા બેઠા.
અને ફક્ત એક જ ક્લિકથી.
તો છે ને સરકારની યોજનાઓની માહિતી મેળવવી એકદમ સરળ. મારી યોજના પોર્ટલ, મારી બધી યોજનાઓ એક જ પોર્ટલ પર.
ઉત્તમજી, અમે તમારી જેમ દારૂ નથી પીતા, દૂધ પીએ છીએ, ફળોના રસ પીએ છીએ.
બસ આટલો જ ફેર છે નશાયુક્ત અને નશામુક્ત અવસ્થામાં. આવો આપણે સૌ સાથે મળીને આપણા ગુજરાતને નશામુક્ત ગુજરાત બનાવીએ, નશાબંધી અપનાવીએ.
આધુનિક જીવનશૈલીમાં શરીરને સ્વસ્થ અને તંદુરસ્ત બનાવવા પૌષ્ટિક આહારનું મહત્વ સમજવું એટલું જ જરૂરી છે. આજની આ ફાસ્ટ ટ્રેક લાઇફસ્ટાઇલમાં જંક ફૂડના કારણે આપણે પોષણયુક્ત ખોરાકને નજરઅંદાજ કરીએ છીએ. તેવા સમયે પોષણયુક્ત આહારને પ્રોત્સાહન આપવા ગુજરાતમાં યોજાઈ રહ્યો છે પોષણ ઉત્સવ 2024. મિલેટ્સ એટલે કે રાગી, બાજરી, જુવાર જેવા જાડા ધાન્યનો ઉપયોગ થતો આવ્યો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાડા ધાન્યને શ્રી અન્ન કહી વિશ્વ પ્રસિદ્ધ બનાવ્યા છે. આજે દરેક પૌષ્ટિક આહારમાં આપણને મિલેટ્સની વાનગીઓ જોવા મળે છે. મિલેટ્સ જેવા હેલ્ધી ડાયટની વાત આવે તો સરગવો કેમ બાકી રહી જાય, જે સ્વાસ્થ્ય માટે અત્યંત લાભદાયી છે અને સરગવામાં શરીરને સ્વસ્થ અને નિરોગી રાખવા માટેના તમામ જરૂરી પોષક તત્વો રહેલા છે. સરગવાને સુપર ફૂડ એટલે કહેવાય છે કે તેમાં protein, calcium, potassium, iron, magnesium અને વિવિધ વિટામિન ભરપૂર પ્રમાણમાં હોય છે, જેથી શરીરના પોષણ માટે તેનું સેવન જરૂરી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગની ટેક હોમ રાશન યોજના દ્વારા 6 મહિનાથી 6 વર્ષની ઉંમર સુધીના બાળકો, કિશોરીઓ, સગર્ભાઓ અને ધાત્રી માતાઓ સુધી પહોંચી રહ્યો છે પોષણક્ષમ આહાર.
આ રાશનમાં જરૂરી કેલરી, પ્રોટીન, સૂક્ષ્મ પોષક તત્વોનો સમાવેશ થાય છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આજનો આ પોષણ ઉત્સવ ઉજવીએ અને તંદુરસ્ત અને સુપોષિત વિકસિત ગુજરાત બનાવીએ.
નમસ્કાર દર્શક મિત્રો, Aapna Mudda Aapni Vaat કાર્યક્રમમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત. આજે અમે જે વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છે તે શિયાળામાં ફેફસા અને હૃદય રોગની સમસ્યા વિશે વાત કરવા જઈ રહ્યા છે. દર્શક મિત્રો, કહેવાય છે કે શિયાળો એટલે સ્વાસ્થ્યવર્ધક ઋતુ. શિયાળાની ઋતુમાં તમે જેટલું સ્વાસ્થ્ય જાળવશો આખું વરસ તમે એવા તરવરાટ સાથે સ્વાસ્થ્ય તમારું જળવાઈ રહેશે. પરંતુ એ માટે શિયાળામાં તમારે થોડીક મહેનત કરવી પડશે, થોડુંક તમારા સ્વાસ્થ્યને સાચવવું પડશે. પણ શિયાળામાં જે જોવા મળતી બીમારીઓની વાત કરીએ, હૃદય અને ફેફસાને લગતી બીમારીઓ, તો તેમાં હાર્ટ એટેક આવો, બીપી વધી જવું, કોલેસ્ટ્રોલ વધી જવું, શ્વાસ લેવામાં તકલીફ થવી, આ બધી સમસ્યાઓ સામાન્ય જોવા મળતી હોય છે. પરંતુ આ શા માટે થતી હોય છે, તે માટેના કારણો કયા હોઈ શકે, તેના નિવારવા માટે કયા કયા પગલાં લેવા જોઈએ, તે અંતર્ગત માર્ગદર્શન આપવા માટે અમારા ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે ડૉક્ટર જય શાહ. તેઓ ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ તરીકે કાર્યરત છે અને તો આવો તેમની પાસેથી ચોક્કસથી આ વિષયના સંદર્ભમાં માહિતી મેળવીએ. સર, ડીડી ગિરનારના સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત.
નમસ્તે.
સર, કહેવાય છે કે શિયાળાની ઋતુ ભલે સ્વાસ્થ્યવર્ધક કહેવાતી હશે, પરંતુ વિવિધ પ્રકારના ડિસીઝ હાર્ટ અને ફેફસાને લગતા પણ તેમાં જોવા મળતા હોય છે. તો આ શિયાળાની ઋતુમાં જે હૃદયની જે સમસ્યાઓ હોય છે તે જોવા મળતી હોય છે, તો એ ધબકારા વધતા હોય છે, હાર્ટ એટેક આવતા હોય છે, તો એ માટેના કારણો કયા હોઈ શકે?
કોઈપણ હૃદયરોગ, કોઈપણ ઋતુની વાત કરીએ અથવા તો હૃદયરોગની વાત કરીએ તો એના કારણો મોટે ભાગે સેમ જ રહેતા હોય છે અને એ કારણોમાં મુખ્યત્વે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસની સાથે સાથે ખરાબ કોલેસ્ટ્રોલનું વધવું, અનહેલ્ધી ફૂડ હેબિટ્સ અને નવા રિસ્ક ફેક્ટર જેને કહીએ, જે તમે કીધું એ પ્રમાણે શિયાળામાં કે કોઈપણ ઋતુમાં અમે બહુ જ જોઈએ છે અને એમાં છે અનિદ્રા.
જી જી હમ
ઘણા બધા લોકોમાં સ્લીપ ડિસઓર્ડર્સ અમે જોઈએ છીએ. ઇવન સ્મોકિંગ અથવા ટોબેકો ઇન એની ફોર્મ એ આ એવી કન્ડિશન છે કે જેને કારણે હૃદયરોગની શક્યતા તો વધે જ છે, પણ હૃદયરોગની અંદરમાં જે કોરોનરી આર્ટરી અથવા તો હૃદયરોગની જે ધમની હોય એની અંદરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ ધીરે ધીરે જમા થાય છે અને એની ઉપર એક લેયર આવે છે જેને એનું આવરણ કહેવાય. એ આવરણ ઢીલું થતાં એ ફાટી જાય છે અને એના કારણે હાર્ટ એટેક યુઝ્યુઅલી આવતો હોય છે.
જી જી જી, ખૂબ સરસ સર માહિતી આપી. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારા ફોન નંબર સ્ક્રીન ઉપર જે ફ્લેશ થઈ રહ્યા છે તેની ઉપર આપ અમને ફોન કોલ કરી શકો છો. આપ જ્યારે પણ અમારી સાથે ફોન લાઇનથી જોડાઓ ત્યારે તમારા ટીવીનો વોલ્યુમ ખાસ ધીમો કરશો, જેથી કરીને આપના પ્રશ્નોને વધુ સરળતાથી સાંભળી શકાય. ચર્ચાનો દોર વધુ આગળ વધારીએ. સર, જ્યારે કહેવાય છે કે આ સિઝન દરમિયાન બીપી પણ વધી જતું હોય છે, એટેકનું જોખમ પણ વધી જતું હોય છે, તો એ માટે કયા કયા, એ નિવારવા માટે કયા પગલાં લઈ શકાય?
કોઈપણ દર્દીને જ્યારે હૃદયરોગની તકલીફ ઓલરેડી હોય અને તમારે હૃદયરોગને નિવારવું હોય તો એના અમુક પગલાં શરૂ થાય છે પોતાની લાઇફસ્ટાઇલ મોડિફિકેશનથી.
જી જી જી
અને એની અંદરમાં healthy food, salt restricted diet, પાપડ, અથાણા, બેકરી આઇટમથી દૂર રહેવું, સ્મોકિંગ, ટોબેકોથી કમ્પ્લીટલી એબ્સ્ટિનન્સ લેવું, આલ્કોહોલથી કમ્પ્લીટલી દૂર રહેવું અને તમારા જે નોન રિસ્ક ફેક્ટર્સ છે, જેમ કે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, એને રેગ્યુલર ચેકઅપ કરી અને એને કાબૂમાં રાખવા બહુ જરૂરી છે.
hmm હમ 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 જી જી
એની સાથે સાથે જ્યારે આપણે યોગા, મેડિટેશન કે સ્ટ્રેસ ફ્રી એટમોસ્ફિયરની વાત કરીએ તો એમાં એક ઊંઘનું પ્રમાણ, એક સારી ઊંઘ એટલી બધી જરૂરી વ્યવસ્થિત અત્યારના વસ્તુ થઈ ગઈ છે કે જેને કારણે ઘણી વખતે બ્લડ પ્રેશરની અનિયમિતતા, હૃદયના ધબકારાની અનિયમિતતા અને એક કન્ડિશન છે જેને કહેવાય છે હાર્ટ ફેલ્યોર.
હમ હમ
શિયાળામાં ખાસ કરીને અર્લી મોર્નિંગ અવર્સમાં બ્લડ પ્રેશરની વધઘટને કારણે sudden rise in the blood પ્રેશરનેથી હૃદયના ફેલ્યોર થવાના ચાન્સીસ ખૂબ વધી જાય છે.
જો પણ સર, જે લોકો હૃદયના રોગની સમસ્યાઓથી પીડિત છે તો તેઓએ કયા પ્રકારના પ્રિકોશન્સ લેવા જોઈએ?
એટલે એને તો એ લોકોએ એમનું પહેલાં તો રેગ્યુલર ચેકઅપ તો કરાવવું જ જોઈએ.
હમ
નિયમિત જે પણ દર્દીએ દવા જે પ્રિસ્ક્રાઇબ કરેલી હોય ફિઝિશિયને અથવા કાર્ડિયોલોજિસ્ટે, એ લોકોએ પ્રોપર દવાનું પાલન કરવું જોઈએ અને જે એમણે સલાહ આપી હોય, જે સ્ટેપ્સ આપેલા હોય કે ભાઈ તમારે તમારા રેગ્યુલર બ્લડ પ્રેશર, પલ્સ, ખરાબ કોલેસ્ટ્રોલનું પ્રમાણ, શુગરનું પ્રમાણ, બ્લડ પ્રેશરનું પ્રમાણ, જો એના નંબર્સ એ દરેક દર્દી યાદ રાખે કે મારે આ નંબરને અચીવ કરવાનો છે અથવા તો આ મારા માટે ટાર્ગેટ છે, તો એનાથી તમે ખૂબ સારું સ્વાસ્થ્ય દર્દીને આપી શકો છો.
જી. હમ હમ તો સર, કહેવાય છે કે આ સમયગાળા દરમિયાન બેડ કોલેસ્ટ્રોલ વધતું હોય છે, તો એ માત્રા કેટલી હોવી જોઈએ, તો તે સંદર્ભમાં પણ થોડીક દર્શક મિત્રોને માહિતી આપશો?
કરેક્ટ. જી, હવે એ રીતે જોવા જઈએ તો ખરાબ કોલેસ્ટ્રોલ, જેને અમે એલડીએલ કહીએ છીએ અથવા લો ડેન્સ લિપોપ્રોટીન કહેવાય, એ એલડીએલ એ ખરાબ કોલેસ્ટ્રોલ છે.
જી જી
અમદાવાદમાં નહીં પણ આખા ઇન્ડિયાની જો હું વાત કરું તો લગભગ એવું કહેવાય કે 2030 સુધીમાં આખું ઇન્ડિયા એ વર્લ્ડ કેપિટલ થશે ડાયાબિટીસનું. એની સાથે ખરાબ કોલેસ્ટ્રોલનું પણ એક કેપિટલ તરફ જવા જઈ રહ્યું છે. હવે એમાં એલડીએલ કોલેસ્ટ્રોલ આઈડિયલી 100થી નીચે રાખવું જોઈએ.
જી જી જી
જે લોકોને ડાયાબિટીસ છે એને પ્રિફરેબલી 70, 70 એનાથી નીચે રાખવું જોઈએ.
હમ
અને જે લોકોને હૃદયરોગનો હુમલો થઈ ગયો છે અથવા કોઈકને એન્જિયોપ્લાસ્ટી કે બાયપાસ નામની પ્રક્રિયા થયેલી છે, તો એમાં આઈડિયલી એ લોકોનું લેવલ 55ની નજીક રાખવું જોઈએ.
જી સર, ખૂબ સરસ માહિતી આપી, ચોક્કસથી દર્શક મિત્રોને ઉપયોગી સાબિત થશે. દર્શક મિત્રો, જય સર ખૂબ સરસ મહત્વની માહિતી આજના વિષયના સંદર્ભમાં આપી રહ્યા છે, પરંતુ અત્યારે સમય થયો છે નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
વ્યસન મુક્તિ એટલે તનરૂપી મંદિરમાં રહેલ આત્માને મળતી માનસિક શાંતિ.
નશાબંધી એટલે ખુશહાલ જિંદગી જીવવા માટેનો ટર્નિંગ પોઈન્ટ.
દારૂ સાથે નાતો છોડો અને કુટુંબ કબીલા સાથે નાતો જોડો.
દારૂનો ત્યાગ એટલે
ઘરના ઝઘડા અને કકળાટથી મળી જાય કાયમનો છુટકારો.
સમગ્ર પરિવારને મળે દુઃખોથી છુટકારો.
તો ચાલો આજે જ નશાબંધી અપનાવીએ અને
આપણા જીવન, સમાજ, કુટુંબ અને રાજ્યને સુખી બનાવીએ.
કરવા કાયાનું કલ્યાણ કરવા, કાયાનું કલ્યાણ, પ્રભુનું નામ નહીં છોડું.
બોલ હરિ બોલ, બોલ હરિ બોલ.
બોલ હરિ બોલ, હરિ હરિ બોલ.
મુકુંદ માધવ ગોવિંદ બોલ.
મોહન પ્યારા મુખડાની માયા લાગી રે. આશાને તૃષ્ણા જોને એક નહીં ઉરમાં દ્રઢ કરવો.
ભક્તિ સંગીત ગુરુવારથી શનિવાર સવારે 9 વાગે માત્ર DD Girnar પર.
દર્શક મિત્રો, ફરીથી આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિષયના સંદર્ભમાં ચર્ચા કરવા માટે અમારા ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે ડૉક્ટર જય શાહ, તેઓ ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ છે અને તેમની બાજુમાં બિરાજેલ છે ડૉક્ટર વરુણ શાહ. વરુણ શાહ કે તેઓ ફેફસાના નિષ્ણાત છે. તો આ ડૉક્ટર વરુણ, આપનું પણ હાર્દિક સ્વાગત છે. સર, આપ ફેફસાના નિષ્ણાત છો અને ઘણા સમયથી કાર્યરત છો, તો એક નિષ્ણાત તરીકે આપ શું માર્ગદર્શન આપશો કે જ્યારે ઠંડુ વાતાવરણ હોય ત્યારે ફેફસાના રોગો વધવાના કારણ કયા હોઈ શકે?
આપણે જેમ શિયાળામાં સ્કિન સુસ્ત થઈ જાય છે, એટલે ચામડી સુકાઈ જાય છે. એનું કારણ કે આપણી ચામડીનો જે એક્સપોઝર છે જે બહારના વાતાવરણ સાથે, એવી જ રીતે આપણા ફેફસા છે એનો દરેક પાર્ટ જે છે, દરેક ભાગ છે એ બહારની હવા સાથે સંલગ્ન છે, ડાયરેક્ટ એના કોન્ટેક્ટમાં, સંસર્ગમાં આવે છે. હવે ઉનાળા કરતાં શિયાળામાં જે હવા છે એ શુષ્ક હોય છે, બરાબર, સૂકી હોય છે. એટલે જ્યારે બી જે અસ્થમાનો દર્દી હોય, જે સીઓપીડીનો દર્દી હોય કે ઇન્ટરસ્ટિશિયલ લંગ ડિસીઝનો દર્દી હોય, એના શ્વાસમાં જ્યારે આવી શુષ્ક હવા જાય છે ત્યારે એ રિએક્શનરી શ્વાસનળીનું સંકોચન થાય છે અને અસ્થમાનો એટેક કે આપણે દમનો એટેક કહીએ એ આવે.
જી,
શ્વાસમાં સીઓપીડી હોય તો એનું એક્ઝાસર્બેશન કહીએ અને આઈએલડી હોય તો એને શ્વાસમાં તકલીફ વધારે થાય.
બરોબર.
એટલે ડાયરેક્ટલી પ્રપોર્શન છે કે તમે સૂકી અને ઠંડી હવા ડાયરેક્ટ સીધે ફેફસાના સંસર્ગમાં આવે ત્યારે એને અંદર જે રોગ છે એ વધવાની શક્યતા વધી જાય છે.
જી જી સર, આપે ખૂબ સરસ માહિતી આપી. ડૉક્ટર વરુણ પટેલ આપે. દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે મહેશભાઈ પટેલ જોડાયેલા છે. જી મહેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા જી બેનજી, એમાં એવું છે કે દિવસ દરમિયાન મને જે છે ને ડાબી બાજુ છાતીમાં થોડું વજન જેવું લાગે છે અને નોર્મલ જેવો થોડો દુખાવો જેવો મને એવું થાય છે.
હા. હમ હમ
મને એવું થાય છે કે મને હાર્ટની તકલીફ નહીં થઈ જાય. બીજું, રાત્રે હું સૂઉં છું ત્યારે ખરાટા પણ બહુ વધારે આવે છે અને રાત્રે મને 2-3 વાર પેશાબ પણ લાગે છે અને પેશાબ હું રોકી શકતો નથી. સુગરની હું ચેક કરાવી પણ સુગર આવતું નથી. એનું કારણ શું હોઈ શકે છે? ડૉક્ટર સાહેબને વિશેષ કરીને જણાવવાનું છે.
જી મહેશભાઈ, આપણને ચોક્કસથી માર્ગદર્શન આપને પૂરું પાડીએ. શું કહેશો સર આ પ્રશ્નના સંદર્ભમાં?
મહેશભાઈ, બહુ જ અગત્યનો સવાલ તમે કર્યો છે. તમે જે વસ્તુ અને જે લક્ષણોથી પીડાઓ છો એમાં હૃદયરોગનો દુખાવો કેવો હોય એ જાણવો બહુ જરૂરી છે. તમે કીધું એ પ્રમાણે હૃદયરોગનો દુખાવો જો હું ડિસ્ક્રાઇબ કરું તો એ હંમેશા છાતીના વચ્ચેના ભાગમાં થાય. છાતી ઉપર જાણે ભીંસ આવતી હોય, છાતી પર જાણે કોઈકે પથ્થર મૂકી દીધો હોય એ રીતનો દુખાવો થાય અને એ જ દુખાવો ડાબા જડબા તરફ અથવા ડાબા હાથની અંદરની સરફેસ તરફ જતો હોય, એની સાથે ઉલટી ઉબકા જેવો અહેસાસ થાય તો બાય એન્ડ લાર્જ એ હૃદયરોગનો હુમલો હોઈ શકે.
જી.
બીજી તમે મને વાત કરી કે રાત્રે તમારે બહુ જ નસકોરા બોલે છે અને વારે ઘડીએ ફ્રિકવન્ટ યુરિનેશન થાય છે અને ડાયાબિટીસ તમને નથી. આ એક પ્રકારનો રોગ છે મેડમ, એને કહેવાય છે ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા. જે હું હમણાં જ મેં વાત કરી કે સ્લીપ ડિસઓર્ડર એટલો બધો અંડર ડાયગ્નોસ અથવા તો અંડર એક્સપોઝ કન્ડિશન છે કે જેને કારણે ઘણા બધા હૃદય રોગ અત્યારના અમે પકડી પાડીએ છીએ.
હમ જી જી
આ જે ઓએસએ અથવા તો ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા કહેવાય, આ એના જ ચિહ્નો છે. અને મહેશભાઈએ હંમેશા એ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે એમની સ્લીપ સાયકલ કેવી છે અને એના માટે એક સ્લીપ સ્ટડી થતી હોય છે. જો એ કરાવે અને એની અંદરમાં રોગ પકડાય તો એની સારવારથી આઈ એમ શ્યોર કે એ સારી રીતે.
તો સર, આ સ્લીપ સ્ટડી કેવી રીતે કરાવી શકાય છે?
સ્લીપ સ્ટડી કરાવવા માટે એક પીએસજી કહેવાય ને, પ્લેથિસ્મોગ્રાફી નામની એક તપાસ થાય છે, જે ફૂલ ટાઈમ પીએસજી કહેવાય.
હમ હમ
એ હંમેશા ફેફસાના જે ડૉક્ટર હોય અથવા ઈએનટી સર્જન હોય અથવા કાર્ડિયોલોજિસ્ટ હોય, એ કોઈની બી પાસે પેશન્ટ આવે તો એ સ્લીપ સ્ટડી માટે સજેસ્ટ કરતા હોય છે.
જી, બરોબર.
અને એ ઘરની શાંત એટમોસ્ફિયરમાં અથવા તો ડૉક્ટરના ત્યાં એકદમ શાંત એટમોસ્ફિયરમાં એમની ઊંઘની જે અંદરમાં જે પણ blood pressure, pulse rate, oxygen level, સ્નોરિંગની સાથે એમના ઓક્સિજનનું લેવલ કેટલું છે એ બધું જ એમાં સ્ટડીમાં ચેક કરવામાં આવે છે.
બરોબર.
અને એના પરથી નક્કી થાય કે દર્દીમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે છે, ઓક્સિજન ઘટી જાય છે, એટલા માટે રાતના દર્દીને સડનલી ઊભા થઈ જવું પડે છે, કે અર્લી મોર્નિંગ એને બ્લડ પ્રેશર આવે છે, એને કારણે એના ધબકારા અનિયમિત થાય છે, એને કારણે એના ફ્રિકવન્ટ યુરિનેશન જાય છે. આ બધી જ વસ્તુ સ્લીપ એપનિયાના ભાગરૂપે હોઈ શકે.
એમાં મેડમ એને છે ને પોલિસોમ્નોગ્રાફી કહેવાય, જેની અંદર આપણે 32 અલગ અલગ ચેનલ કરી અને શરીરના બધા પેરામીટર આપણે જોવાના હોય.
જી. હમ
જયભાઈએ કીધું એમ હૃદયના ધબકારા, તમારું ઓક્સિજન લેવલ કેટલું થાય છે એ, તમે સપના જોવો છો કે નથી જોતા, તમારી ઊંઘના સ્ટેજ હોય, આપણે જ્યારે નીંદર કરીએ ત્યારે પહેલો સ્ટેજ, બીજો સ્ટેજ, ત્રીજો સ્ટેજ અને રેમ સ્લીપ કહેવાય. રેમ સ્લીપ છે એ આપણને જ આવે છે, જેની અંદર આપણી મેમરી કોન્સોલિડેટ થાય, એટલે આપણી યાદશક્તિ અને શરીરનું રિપેર જે છે એ રેમ સ્લીપમાં થતું હોય છે. ત્યાં સુધી આપણે પહોંચીએ છીએ કે નથી પહોંચતા. મોટાભાગે આપણે ત્યાં સુધી ના પહોંચતા હોય તો દિવસે તમને ઝોંક આવે, ઊંઘ આવે, તકલીફ થાય. અને જયભાઈએ કીધું એમ રાતે તમને ઊંઘ પૂરી થતી નથી, તમને ચોકિંગ થાય છે, એટલે તમે ઝપકી અને જાગી જાઓ છો.
બરોબર.
ઝપકી અને જાગી જાઓ છો તો કોકવાર તમને ખબર છે કે હું જાગી ગયો, પણ ઘણીવાર તમને ખબર નથી હોતી, પણ તમારા મગજને એ ખબર હોય છે કે એ જાગી જાય છે અને મગજને પૂરતી ઊંઘ થતી નથી, એટલા માટે રાતે વારંવાર પેશાબ કરવા જવું પડે છે. જ્યારે તમે ઝપકીને જાગો છો ત્યારે સડનલી તમારું બીપી વધી જાય છે, બ્લડ પ્રેશર વધે છે, ધબકારા વધે છે, જેના કારણે તમને જેમ લાગે છે કે ડાબી બાજુ દુખાવો થાય છે, એ દુખાવો રહે. સવારે ઉઠો તો તમને માથું દુખે, તમને બહુ મજા ના આવે, સ્વભાવ થોડો ચીડચીડિયો રહે. એટલે આ બધી વસ્તુઓ જે છે એ ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયામાં આવે જ્યારે તમારી ઊંઘ પૂરી થતી નથી ત્યારે. અને આ સ્ટડી કરવાની ક્યારે? જ્યારે તમે ઘરે શાંતિથી સૂતા હોય ત્યારે, એકદમ શાંત વાતાવરણ જોઈએ. તમે જે પથારીમાં સૂવો છો એ જ પથારીમાં એ રિપોર્ટ કરવાનો. અમે ઘરે આની ફેસિલિટી આપતા હોઈએ. જેટલા કલાક તમે સૂવો છો એટલા કલાકની આ ટેસ્ટ થાય. બીજા દિવસે અમે ટાઇટ્રેશન કરી કે એને કેટલું પ્રેશર આપવું પડે છે ગળું ખુલ્લું રાખવા માટે, અને પછી આગળ બીજો ભાગ થાય અને એની ટ્રીટમેન્ટમાં મશીન રાખીને રાતે સૂવાનું છે એવું આવે.
જી જી, ખૂબ સરસ મહત્વની માહિતી આપી, ચોક્કસથી દર્શક મિત્રોને ઉપયોગી સાબિત થશે. અત્યારે આપણી સાથે અન્ય કોલર મિત્ર જોડાયેલા છે. જી, આપનો પ્રશ્ન જણાવશો?
હલો.
હેલો, હાજી, અમે આપને સાંભળી રહ્યા છે, આપનો પ્રશ્ન જણાવશો? કેસરભાઈ, અમે આપને સાંભળી રહ્યા છીએ, આપનો પ્રશ્ન જણાવો.
હું, હા સાહેબ, મને શ્વાસની તકલીફ છે અને ઇન્હેલર હું લાંબા સમયથી, ઇન્હેલરથી કોઈ નુકસાન ખરું?
હમ જી, ચોક્કસથી આપને માર્ગદર્શન પૂરું પાડીએ.
અને એનો કોઈ લાંબા ઉપાય ખરો કાયમી માટે શ્વાસનો?
કેશરભાઈ, હા કેશરભાઈ, તમારો પ્રશ્ન મેં સાંભળી લીધો. તમને ફેફસાની તકલીફ છે અને એના માટે તમને ઇન્હેલર આપ્યા છે.
જી
હવે આપણે જ્યારે ગોળીના ફોર્મમાં દવા લઈએ છીએ એ દવા તમને ઇન્હેલર ફોર્મમાં આપે છે. આપણે શ્વાસ લઈએ ત્યારે શ્વાસ સાથે જે હવા શરીરમાં જાય એની સાથે એ દવા મિક્સ થઈ જાય અને દવાનું મિશ્રણ છે એ હવા સાથે ફેફસાની જે જગ્યાએ જરૂર છે એ જગ્યાએ જ પહોંચે. માની લો કે એની જગ્યાએ આપણે ગોળી ખાઈએ છીએ તો ગોળી મિલીગ્રામમાં આવે અને ગ્રામમાં આવે. એ ગોળી તમે ખાઓ, પેટમાં જાય, અડધી એમાંથી શોષાય અને અડધી ડેફિકેશનમાં મળદ્વાર સાથે નીકળી જાય. જે દવા લોહીમાં ભળી છે એ કિડનીમાંથી પાછી પેશાબમાં જતી રહે અને લીવરમાં અડધી મેટાબોલાઇઝ થઈ જાય. એ આખા શરીરમાં ફરતી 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 ફેફસામાં જ્યાં જરૂર છે ત્યાં પહોંચે. એટલે બહુ જ નાનો દવાનો ભાગ જે ફેફસામાં પહોંચાડવો છે તો એના માટે વધારે ગોળી શું કામ લેવી? એટલા માટે આપણે ઇન્હેલર લખીએ છીએ જેમાં દવાનો ડોઝ ઓછો હોય, જ્યાં જરૂર છે ત્યાં જ એની અસર થાય અને જ્યાં જરૂર નથી ત્યાં એની આડઅસર ન થાય. હવે ઇન્હેલર લેવા માટેના બે કારણો હોય, એક તમને દમ હોય અને બીજો તમને સીઓપીડી કરીને એક રોગ હોય જે તમને સ્મોકિંગથી એટલે કે ધૂમ્રપાન કરવાથી થાય છે. જો દમના કારણે છે તો ધીમ ધીમ સમય જાય અને તમારા ફેફસા સેટલ થાય તો એ પ્રમાણે દવા ઓછી થાય. વાતાવરણ બદલાય, ઘણીવાર દમનો એટેક આવે તો દવા વધારવી પડે, ઘટાડવી પડે. જ્યારે ધૂમ્રપાનને કારણે જે રોગ થાય છે એ રોગની અંદર આપણે દવા ઘટાડી શકતા નથી, કારણ કે ફેફસા એમાં ડેમેજ થઈ રહ્યા છે અને રોકવા માટે થઈ અને આપણે એ દવા આપીએ છીએ.
જી, ખૂબ સરસ મહત્વની માહિતી આપી ડૉક્ટર વરુણ પટેલ અને ડૉક્ટર જય શાહ આપ બંને. દર્શક મિત્રો, બંને મહાનુભાવો ખૂબ મહત્વની માહિતી આજના વિષયના સંદર્ભમાં આપી રહ્યા છે, પરંતુ સમય થયો છે વધુ એક નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
છોકરો સીએ છે.
ના, પીવે છે. છોકરાના પાડોશી હમણાં જ મળ્યા હતા. પીધેલી હાલતમાં ગાડી ટ્રક સાથે ઠોકી દીધી. ગાડીએ ગઈ ને આબરૂએ ગઈ. મારે દારૂડિયાને દીકરી નથી દેવી.
યાદ રહે, દારૂનો નશો લાગે જિંદગીને બટ્ટો. નશાયુક્ત પદાર્થના ગુના માટે 10 વર્ષ સુધીની કેદ અને રૂપિયા 5 લાખ સુધીનો દંડ.
નશામુક્ત ગુજરાત, પ્રગતિશીલ ગુજરાત.
દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજના વિષયના સંદર્ભમાં અમે ચર્ચા કરવા જઈ રહ્યા છે કે શિયાળામાં ફેફસા અને હૃદયરોગની સમસ્યા અંતર્ગત ચર્ચા કરવા જઈ રહ્યા છે. આવો વધુ ચર્ચાનો દોર આગળ વધારીએ.
વરુણ સર, એક પ્રશ્ન એ પણ થાય કે શિયાળાની ઋતુમાં કે જે અસ્થમાના રોગ જે તકલીફ થતી હોય છે કઈ રીતે વધતી જતી હોય છે, તે માટેના કયા કારણ જવાબદાર હોય છે અને જે લોકો આ સમસ્યાથી પીડિત છે કે તો તેઓએ કેવા પ્રકારનું રૂટીન રાખવું જોઈએ અને અમુક કેવા પ્રકારના મેડિકેશન કરવા જોઈએ, કેવા પ્રકારના જે કહેવાય કે પ્રિકોશન્સ લેવા જોઈએ, તો તે સંદર્ભમાં પણ થોડીક વાત કરશો.
બહુ જ સરસ પ્રશ્ન છે આપનો. હવે અસ્થમાનો દર્દી છે, બરાબર, શિયાળામાં વાતાવરણ શુષ્ક હોય અને હવા ભારે હોય, સો તમને ઉનાળામાં તમને ક્યારેય ઝાકળ જોવા નહીં મળે, ધુમ્મસ જોવા નહીં મળે. ધુમ્મસ જે છે એ ઝાકળનું સ્વરૂપ નથી, ઝાકળ સારી. ધુમ્મસ જે છે એ વાતાવરણના જે પોલ્યુશનના પદાર્થો છે, બરાબર, NO2, NO, sulphur dioxide ને એ બધા એ મિશ્રણ થઈ અને એ ગાઢ સ્વરૂપ બનાવે છે, જેની અંદર આપણે એને ધુમ્મસ કહીએ છીએ. એ ધુમ્મસ આપણા શ્વાસમાં જાય એટલે ડાયરેક્ટ ફેફસામાં જાય, એટલે ફેફસાને ઇરિટેટ કરે અને તમારો શ્વાસ વધે. આજ સાથે શિયાળામાં આપણે બધા સાથે રહેતા હોઈએ છીએ, રાઈટ? એટલે જે ઇન્ફેક્ટિવ ડિઝીઝ હોય, બરાબર, વાયરસનો જે ચેપ લાગે, એકને શરદી થઈ હોય તો તરત બીજાને લાગે, કારણ કે શિયાળામાં આપણે બધા બાજુ બાજુમાં રહેવા માટે એક એક ગરમી લેવા માટે ટેવાયેલા હોય છે. ત્રીજી વસ્તુ, શિયાળામાં આપણે જે ગરમ કપડાનો ઉપયોગ કરીએ છીએ એ બરાબર સાફ કરેલા ના હોય, એક વર્ષ સુધી એક ભંડકિયામાં દબાઈને મૂકેલા હોય તો એની અંદર ડસ્ટ અને ડસ્ટ માઇટ સ્પેશિયલી હોય જે અસ્થમાને ટ્રિગર કરી શકે છે. તો એ જે ઊનના કપડાને ગરમ કપડાં છે એને બરાબર સાફ કર્યા વગર જો આપણે ધારણ કરીએ તો એના જે ડસ્ટ માઇટ જે જંતુઓ છે એ શ્વાસમાં જાય અને તમને એનું એલર્જન થાય અને અસ્થમાનો એટલે દમનો એટેક લાવી શકે છે. તો મોટાભાગે આપણે શું ધ્યાન રાખવાનું? એક તો તડકો થાય પછી તમારે બહાર બજારમાં જવાનું કે પેલામાં જવાનું, રોજ તડકો શેકવાનો, ધુમ્મસવાળા વાતાવરણમાં નીકળવાનું નહીં. ડાયરેક્ટ હવા જો આપણા બહાર નીકળ્યા હોય, તમે ટુ વ્હીલર ઉપર હોય તો ડાયરેક્ટ હવા તમારા મોઢા ઉપર આવતી હોય તો તમે એને મફલર બાંધી શકો છો, રૂમાલ બાંધી શકો છો, જેના કારણે એ થોડી ગરમ રહે. કારણ કે આપણા શરીરના જે નાકની જે માંસપેશીઓ છે અને એનું મ્યુકોઝા છે એને થોડી ગરમ કે હુંફાળી બનાવીને પછી જ આપણે શ્વાસની અંદર જઈ શકતી હોય. પણ શિયાળામાં એ ઠંડી હવા વધારે હોય ઉનાળાની તુલનામાં આપણે કરીએ તો એના માટે તમે આગળ મફલર રાખી શકો છો, તમે સે કરી શકો છો, હુંફાળા વાતાવરણમાં રહેવાનું. સ્પેશિયલી જેને સીઓપીડીને અસ્થમા છે એમને ખાસ ધ્યાન રાખવાનું. જરૂર પડે તો ઘરે નેબ્યુલાઇઝેશન રાખો. તમને એવું લાગે કે મને છાતી ભીસાય છે, થોડોક શ્વાસ વધે એવું લાગે છે, જે દર્દીને અસ્થમા છે એમને ખ્યાલ આવશે કે એને અસ્થમાનો એટેક આવી રહ્યો છે, તો એ નેબ્યુલાઇઝેશનનો ઉપયોગ ઘરે કરી શકે છે.
જી,
અને તમારા ડૉક્ટરને તરત મળો જો તમને એની સાથે તાવ અથવા તો 2 દિવસથી વધારે તમને સિમ્ટમ રહેતા હોય તો.
ખૂબ સરસ માહિતી આપી સર આપે. અત્યારે આપણી સાથે પૂજાભાઈ કોડીનારથી જોડાયેલા છે. જી, આપનો પ્રશ્ન જણાવશો?
હાજી, હું કોડીનારથી પુંજાભાઈ બોલું છું.
જી, આપનો પ્રશ્ન જણાવો પૂજાભાઈ.
મારે જ્યારે શિયાળામાં ઘણી એક શિયાળો છોડી બીજા શિયાળામાં શરદી એવી થાય છે કે આમ ડાબા પડખે ફરું ને તો અવાજ ઘર અવાજ આવે છે, તો એનું કારણ શું? શરદી હોઈ શકે આટલી બધી?
જી જી પૂજાભાઈ, ચોક્કસથી આપના પ્રશ્નનું નિરાકરણ લાવીશું.
હવે શરદી મોટાભાગે વાયરસ ઇન્ફેક્શનથી થતી હોય અને જો એ લાંબો ટાઈમ ચાલે તો એમાં બેક્ટેરિયલ ઇન્ફેક્શન લાગ્યું હોય જીવજંતુનું, માઇક્રોબ્સનું, તો એ લાંબી ચાલતી હોય છે. એ જરૂરી નથી કે એક શિયાળામાં થાય અને બીજા શિયાળામાં ન થાય. પ્રોબેબલી એવું હોઈ શકે જ્યારે તમને થઈ ત્યારે તમે એવા વાતાવરણમાં તમે ગયા હોય, તમે બહુ સાથે બહારગામ ફર્યા હોય જ્યાં ઘણા બધા લોકો હોય, જેમ કે ટ્રેનની મુસાફરી, બસની મુસાફરી, શાકભાજી તમે લેવા ગયા હોય ત્યાંથી તમને કંઈક ને કંઈક તમને ચેપ લાગી ગયો હોય તો આવી રીતે થઈ શકે. બીજું, તમે જ્યારે ડાબી બાજુ ફરો છો ત્યારે તમને ઘળઘળ અવાજ આવે છે, તો એના માટે આપણે એક્સરે કરીને એકવાર જોવું પડશે કે તમને વારાઘડી જ્યારે શરદી થાય છે ત્યારે તમારા ફેફસા જે છે એ એ બાજુના ડેમેજ થયેલા છે કે નહીં. જો એ બાજુના ફેફસાને પહેલાં ટીબી થયો હોય કે નિમોનિયા થયો હોય અને ત્યાં નુકસાન પહોંચ્યું હોય તો આ વસ્તુ થઈ શકે. જ્યારે તમે પડખું ફરો છો તો એ બાજુના ગળફાને થોડાક હલે છે અને ત્યાંથી તમને ઉધરસ આવવાની શરૂઆત થાય છે અને તમને ગળગળ અવાજ સંભળાય છે.
જી સર, વરુણ સર, ખૂબ સરસ મહત્વની માહિતી આપી. જય સર, આપને પણ એક પ્રશ્ન પૂછવાનો મન એ થાય કે આ સિઝનમાં સામાન્ય રીતે આપણી એક પરંપરા કહેવાય કે શિયાળાના ઋતુ દરમિયાન જેટલું ખવાય એટલું ખાઈ લો, <laughs> વસાણા ખાઈ લો, તેલવાળો ખોરાક હોય એ ખાઈ લો, અને એક પણ આજના આધુનિક સમયમાં આ માન્યતા કેટલે અંશે સાચી ઠરે છે?
બહુ જ સારો અને બહુ જ સચોટ ક્વેશ્ચન છે, કારણ કે
જી, માફ કરશો સર, આપણે અટકવું પડશે. આપણી સાથે અન્ય કોલર મિત્ર જોડાયેલા છે. આપણી સાથે પ્રિયંકાબેન જોડાયેલા છે. જી પ્રિયંકાબેન, આપનો પ્રશ્ન જણાવશો? જી, આપનો પ્રશ્ન જણાવશો પ્રિયંકાબેન?
હા મેડમ, હું ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર છું. મારે ત્યાં અત્યારે જે પેશન્ટ લોકો આવે છે, જે સ્ટુડન્ટ રનિંગ કરે છે અત્યારે, તે લોકોને ચીન પેન અને બ્રીથલેસનેસનો પ્રોબ્લેમ થાય છે, તો બ્રીથલેસનેસ માટે કઈ બેસ્ટ એડવાઇસ આપી શકો?
જી, ચોક્કસથી આપને માર્ગદર્શન પૂરું પાડીએ. સર, આ પ્રશ્નના સંદર્ભમાં શું કહેશો આપ?
બ્રેથલેસનેસ જ્યારે પણ જીમિંગ કરતી વખતે, if I am not wrong, એમણે એવું કીધું કે જીમિંગ કરતી વખતે બ્રેથલેસનેસ જ્યારે પણ જીમિંગ કરતી વખતે થાય ત્યારે પ્રિયંકાભાઈ હંમેશા એટલું જોજો કે એમનું બ્લડ પ્રેશર કેટલું રહે છે.
હા હા
બાય એન્ડ લાર્જ અમે એવું જોયું છે કે જ્યારે પણ દર્દીને એમની જાણકારી ના હોય કે એમને બ્લડ પ્રેશરની તકલીફ છે અને એની સામે જો એક્સરસાઇઝ કરે તો હૃદયની અંદરના ચેમ્બરનું પ્રેશર વધતું હોય છે અને એને કારણે સડનલી એમને બ્રેથલેસનેસ ફીલ થતી હોય છે. એટલે એ ચેક કરવું બહુ જ જરૂરી છે.
જી સર, આપણે જે પ્રશ્ન ઉપર ચર્ચા કરતા હતા કે જે તેલવાળોને કે વસાણા અને આપણે જે બધું ખાતા હોઈએ છીએ તે કેટલું યોગ્ય છે અત્યારના આધુનિક સમયમાં?
જી, આધુનિક સમયમાં જે અત્યારના અમે જોઈએ છે એમાં મોટે ભાગે જ્યાં પ્રોબ્લેમ થાય છે એ ઘરમાં પૌષ્ટિક આહાર બનાવેલો હોય એનાથી નથી થતો, પણ જે પણ પ્રોસેસ ફૂડ હોય છે કે પેક ફૂડ હોય છે કે બહારનું લાવેલું ડીપ ફ્રાય કરેલું હોય કે પેકેજવાળું ફૂડ હોય એમાં ડેફિનેટલી તકલીફ થાય છે અને એને કારણે ખરાબ કોલેસ્ટ્રોલનું પ્રમાણ બી વધે છે, એને કારણે બ્લડ પ્રેશર બી વધે છે અને એને કારણે એસિડિટીને કારણે ઘણા બધા એવા કન્ડિશનમાં દર્દી મુકાય છે કે જેને હૃદયરોગ સાથે કનેક્શન હોય છે.
જી સર, વિષય એટલો બધો રસપ્રદ છે કે તેટલી ચર્ચા કરીએ તેટલી ઓછી પડે. ડૉક્ટર જય શાહ અને ડૉક્ટર વરુણ પટેલ, આપ બંને મહાનુભાવોએ આજના વિષયના સંદર્ભમાં ખૂબ સરસ માહિતી આપી તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
દર્શક મિત્રો, આજના વિષયના સંદર્ભમાં જે ચર્ચા થઈ તે ચર્ચાને અંતે એટલું જ કહીશું કે આપ સૌ પોતાના સ્વાસ્થ્યની તકેદારી જાળવશો, સ્વસ્થ રહો, મસ્ત રહો. ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
જીમી, ઓય જીમી, અમારો કબાટ કોને ખોલ્યો હતો? મારી ત્રણેય બોટલ દેખાતી નથી.
સોરી પપ્પા, પણ મેં આજે તમારી ત્રણ બોટલ તોડીને ગટરમાં ફેંકી દીધી.